નમસ્કાર ખેડૂત મિત્રો, આપણું ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે જાણીએ જીરાના ભાવ. ત્રીસ નવ બે હજાર ચોવીસ સોમવાર. સમી ચાર હજાર પાંચસોથી ચાર હજાર નવસો ને પચાસ રૂપિયા. પાટણમાં ચાર હજાર ત્રણસોથી ચાર હજાર છસો. અમરેલીમાં ચાર હજાર પાંચસોથી ચાર હજાર આઠસો. મોરબી મોરબીમાં ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર એકસો ને પચાસ રૂપિયા. હવે વાત કરીએ આગળના જિલ્લાની. પોરબંદર ત્રણ હજાર સો રૂપિયાથી ચાર હજાર ત્રણસો. જામજોધપુર ચાર હજાર સોથી પાંચ હજાર અગિયાર રૂપિયા. બહુચરાજી ચાર હજાર આઠસોથી ચાર હજાર આઠસો પચાસ. પાટડી ચાર હજાર પાંચસોથી ચાર હજાર નવસો ને એકસઠ રૂપિયા. જસદણ ચાર હજાર બસોથી પાંચ હજાર ને પચાસ રૂપિયા. હવે વાત કરીએ આગળના જિલ્લાની. રાપર ચાર હજાર બસો પચાસથી ચાર હજાર નવસો ને પંદર રૂપિયા. જેતપુર જેતપુરમાં ચાર હજાર બસોથી ચાર હજાર છસો. ધાંગધ્રા ચાર હજાર પાંચસો એકાવન રૂપિયાથી ચાર હજાર નવસો ને એક. વાંકાનેર ચાર હજાર ત્રણસોથી ચાર હજાર નવસો ને પિચોતેર રૂપિયા. દિયોદર ચાર હજાર છસોથી ચાર હજાર ને આઠસો રૂપિયા. હવે વાત કરીએ આગળ, વિડીયોમાં બન્યા રહ્યો. વારાઈ ચાર હજારથી પાંચ હજાર એકસો ને એકાવન રૂપિયા. બોટાદ ચાર હજાર ચારસો ને પાંચ રૂપિયાથી ચાર હજાર નવસો ને પંચાવન. ગોંડલ ત્રણ હજારથી પાંચ હજાર ને એકસઠ રૂપિયા. રાજકોટ ચાર હજાર પાંચસોથી ચાર હજાર એકસો ને પચાસ રૂપિયા. હવે આગળ વાત કરીએ નેનાવા. નેનાવા ચાર હજારથી પાંચ હજાર ને એકાણું રૂપિયા. અંજાર ચાર હજાર આઠસો ને પચાસથી ચાર હજાર નવસો ને વીસ રૂપિયા. જામનગર ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર આઠસો ને પાસઠ રૂપિયા. આવા આ રહ્યા જીરાના ભાવ આજના. આવાના આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય જવાન, જય કિસાન.